રેસ્ટોરન્ટમાં લઈને આવ્યા છે. પાર્ટી જો કે મારે દેવાની હતી, દી હે જગાભાઈ. મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો આપણે ઉઠવામાં જાજુ મોડું થઈ ગયું, તો આજે ઓફિસે નથી ગયા, તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણા ધુલાભાઈ અત્યારે આ વેફર લઈ આવ્યા. કઈ વેફર હે ધુલાભાઈ?
પ્રિંગલ્સ.
કઈ હે?
પ્રિંગલ્સ, પ્રિંગલ્સ.
આ વેફર લઈ આવ્યા હે, ખબર નહીં કેવી આવે હે. આટલી ગમતી જ વેફર આવે એલા? પ્લાસ્ટિકનું લાગે.
ખોટું છે.
ડીમાર્ટમાંથી લઈ આવ્યો ને? ડીમાર્ટમાંથી લઈને આવ્યો હે. કેટલાની આવી?
195.
195 રૂપિયાની આટલી વેફર.
આટલી નો, એમાં નાના નાના બચ્ચા આટલા કેટલાય હોય જો.
હવે તો એક આવી આવે. ટેસ્ટ કરી કેવી રી હે. મિત્રો, આજ તો આપણે મોડા ઉઠ્યા હતા, તો મમ્મીએ જમવાનું જ કરી નાખ્યું હતું ડાયરેક્ટ. આપણે કાંઈ નાસ્તો બાસ્તો નથી કર્યો, ડાયરેક્ટ જમવાનું જ કર્યું છે. તો જમી લીધું આપણે અત્યારે. તો જમીને આપણે શાંતિથી સૂતા છે શેટી ઉપર અત્યારે. જો, વ્લોગ કન્ટિન્યુ રાખજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા સાંજના 5:30 અને મમ્મી હજી ઉઠ્યા નથી, એમ તો જો કે ઉઠી ગયા છે. તો હવે ચા બનાવશે અને પછી આપણે પીવાનું હજી બાકી છે, બનાવ્યો નથી, બનાવે પછી પીશું. તો સાંજના 5:30 વાગી ગયા, તમે જોઈ લ્યો અત્યારે. તો આપણે ચા પીવાની છે હવે, અને તમારે પીવી હોય તો ઘરે આવી આવવાનું એની ટાઈમ. અને વ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે ચા પાણી પી લીધા છે અને હવે આપણે માવાનો કોટો ચડાવી નાખશું. તો આપણે માવો લેવા જઈએ હવે, તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે માવો લઈ લીધો છે અને જાડાભાઈને ફોન કરી દીધો છે કે આજનો માવો મારા તરફથી એ આવી જા તને. તો એ ભાઈ ધોયડા ધોયડા આવશે હવે. પહેલાં તો મેં એને એમ જ કીધું કે ભાઈ માવો ખવડાવ ને, તો કે ભાઈ મારી પાસે પૈસા નથી અત્યારે, પછી ખવડાવી દઈશ. તો મેં કીધું તારે ખાવો હોય તો કે હા ખવડાવ ને. તો મેં મારા ઘરે પૂગી ગયા. હવે આવે છે એ અને માવો બનાવીને જરાક કોટો ચડાવી લઈ. આપણા જાડાભાઈ આવી ગયા મિત્રો, આપણો માવો ખાઈ ગયા છે. હું ને જાડાભાઈ ભાઈ ખાઈ ગયા છે. ઓલો રાજભાઈ બે જોવે હતા, યુટ્યુબ જ જોવે છે. જોકે હું ખુદ મારા ઘરમાં બેઠો અને એ સૂતા છે, તમે જોવો.
गजब बेइज्जती है।
કેસ કઢાવવા જવાનું છે, પપ્પાને કૂતરું કરડી ગયું ઇમરજન્સીમાં. કેસ કઢાવતા આવી કેસ કઢાવી લીધો છે ઇમરજન્સીમાં. હવે જાશું, પપ્પા અહીંયા ઊભા છે. પપ્પાને દવાખાનેથી ઇન્જેક્શન મરાવીને આવતા રહ્યા છે અને ત્યાં ગવાભાઈ અને આપણા પોપટ સાહેબ એ બે બે અત્યારે આવ્યા. પોપટ સાહેબ આવ્યા અત્યારે આપણા ઘર બાજુ, તો એ કે અહીંયા આવ, તો આપણે જઈએ એમ મળવા. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો.
આપણે તેજસભાઈ કે આપણે ધક્કાવાડીએ જવું એટલે આપણે જઈમાં પહેલા જ ધક્કાવાડીએ વયા ગયા હી. હા, આપણે તેજસભાઈ, તેજસભાઈ તો અત્યારે અમે બે ભાઈ ધક્કાવાડીએ જાય છે યાર, બીજું કોઈ તો છે નહીં અમારે ભેગું.
ભાઈ.
કીર્તનમાં ગયા છે ગામડે, એ લગભગ કાલક વરણ આવી જવાના છે. તો ધક્કાવાળી હવે નજીક જ છે અમારા અહીંથી.
હાલો, તમારે
સામે દેખાય જ છે. તમારે આવવું હોય તમે આવતા જ રહ્યો એમ કહીએ જો.
આવતા જ.
ડેઈલી જવાનું, ડેઈલી રૂટીન. આ તો બે દીથી જવાતું નહોતું.
હા.
તો આજે માતાજી સામેથી બોલાવી લીધા છે. અચાનક જ તેજસભાઈ કહી દીધું હાલ ધક્કાવાળી હેલા જાય.
જવાનું નામ લીધું એટલે જવું પડે.
એટલે આપણે નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે ધક્કાવાળી મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અત્યારે. હું ને તેજસભાઈ પોપટ બે પહોંચી ગયા છીએ. તો અત્યારે હવે આપણે અંદર દર્શન કરી લેશું અને તમે દર્શન કરી લેજો. આજ તો જો ગરદી નથી, જો કે હવે ઓછું માણસ છે અહીંયા. તો ધક્કાવાળી મેલડીમાના મંદિરથી પાછા વળતા આપણે મામાદેવના મંદિરે આવી ગયા છીએ. અહીંયા આપણા ઉમેશ મામા હતા. હવે આપણે દર્શન કરી લેશું. અત્યારે જમીન આવી ગયા અહીંયા રેસ્ટોરન્ટમાં જગાભાઈ અને આપણા ભાઈ આરે ઉમાભાઈ, જગદીશભાઈ આપણાને ભેગા થયા છે આજે. રાજા ટાઈમે ભેગા થયા જગદીશભાઈ. રેસ્ટોરન્ટમાં લઈને આવ્યા છે. પાર્ટી જો કે મારે દેવાની હતી, દી છે જગાભાઈ. અત્યારે જમી લીધું છે. જગાભાઈની પાર્ટી. હા, આપણા ઉમાભાઈ વાત કરે છે, જાય છે હવે બહાર રખડવા. આપણા જગદીશભાઈ અહીંયા પેમેન્ટ કરે છે. જગદીશભાઈ, બે દીથી તમે કાંઈ બોલ્યો ને તમારો અવાજ ના સાંભળો બે દીથી.
ના ના, મારો અવાજ ના સાંભળો.
હવે એ પેમેન્ટ કરી લઈએ પછી આપણે આગળ વાત કરશું એની હારે. અત્યારે તો આપણે ઉમેશભાઈ યારે મુલાકાત કરી છે આજે બારે આવીને. ઉમેશભાઈ, બે શબ્દ કહી દઈએ.
મારે બોલાય એવું નથી કઈ.
લગન કદી કરવા?
લગન વાર.
આ રહ્યો ને, આ અમારો રંગીલો છોકરો રેડી. આ કોઈ છોકરી ધ્યાનમાં હોય તો
કોઈ છોકરી હોય તો કહેજો.
ના, ના, જય હિન્દ, જય જવાન.
21 વર્ષની ઉંમરે. 21 વર્ષની ઉંમરે આપણા જુવાનિયાની ગમે એના ગાભા કાઢ નાખે એવો માણસ.
હાલો ઉમા, ક્યાં જવાનું?
હવે રખડવા જવાની પ્લેનિંગ કરી હું, જગાભાઈ અને આપણા ઉમેશભાઈ. તો હવે નીકળી હું ને જગદીશભાઈ જઈ રખડવા. ઉમેશભાઈ વાહે બાઈક લઈને આવે છે. જગદીશભાઈ, બે શબ્દ કહી દો.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. જુવાનિયા એવું બોલે બધા. હાલા આવે જોઈ લ્યો ઉમેશભાઈ, એકડો એકડો કરતા કરતા હાલા આવે. બાકી જગદીશભાઈ એમ કે મોજમાં રહેવાનું, ફૂલ મોજ કરવાની. અત્યારે જાય રખડવા અમે, જોઈ લ્યો. અહીંયા અમારે
જવાનું આપણે.
આ બધા અમારે બેહવું હે એમ કીએ.
આપણા ઉમાભાઈ આવી ગયો હે. ઉમાભાઈ એકલો, સિંહ એકલો હે, આવો જ એકલો.
કાળીનો એકો.
કાડીનો એકલો હે ભાઈ. હા, અમારે દિવાળીની જોઈ લ્યો. હા, વર્તાય આવે કે મોરબીમાં દિવાળી આવી ગઈ. નગર દરવાજાનો રાતનો સીન. અત્યારે આપણા જગદીશભાઈ ફૂલ હેવી ડ્રાઈવર બની ગયા છે. જગુ બોલે મારી ગયા ને. જો ઉમાભાઈ, જો ડોન, કાળે કપડે ડાકુ લગ રે હે ઉમેશભાઈ.
એ એમાં પાછળ થોડો જો.
જો મજા આવી જાય. ઉમેશભાઈ ડાકુ ડાકુ એમને. મોરબીની બજાર તમે જોઈ લી, આમ ચાલુ ચાલુ હોય અત્યારે દિવાળીમાં તો આમ ઝગમગે. તો મિત્રો, આપણા જગાભાઈ કે સોડા પીવી છે જયમાં ઈન તો આપણે પહોંચી ગયા હતા અત્યારે ભવાની સોડાએ અને જગાભાઈ અહીંયા કીએ કે ઓર્ડર કરી નાખી, કઈ સોડા પીવી છે એ આપણાને કીએ છે. હવે અમે તને સોડા પી નાખશું. આપણા જગદીશભાઈ અને ઉમેશભાઈ અત્યારે આપણાને હસ્ત મેળામાં લઈને આયલો આવ્યા છે. હાયલા જાય છે હવે.
એટલે ક્યાં રખડતા હતા?
હસ્ત મેળામાં.
તમે?
એમના ભાઈ આવી ગયા છે.
અરે એમ નહીં, ક્યારે પહોંચ્યા?
હું આ પહોંચ્યો ને 2 કલાક થયા.
ઉમેશભાઈ, લગ્ન કરી લ્યો. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા હતા હસ્ત મેળામાં. ડેકોરેશન જોઈ લ્યો તમે ખાલી. હું, જગાભાઈ અને આપણા ઉમેશભાઈ, અમે ત્રણેય પહોંચી ગયા છીએ હસ્ત મેળામાં. ભાઈ ભાઈ, અને આપણા મિત્રો મળી ગયા છે.
વાંધો નહીં, રામ રામ કરી નાખો. દુકાન આપણે ફૂલ ઓર્ગેનિક છે, બરોબર? દવાની કોઈ વસ્તુ મળતી નથી, એટલે આ દુકાને તમારે આવી બધી વસ્તુ લેવી.
ઓકે, તો જરા એકવાર જરૂર મુલાકાત કરજો એકવાર તમે બધા. બધી ઓર્ગેનિક વસ્તુ જ મળે અહીંયા.
હા, આ અમારા ઘરની દુકાન.
જગદીશભાઈના ઓળખીતા હે આપણા. બધી વસ્તુ જોઈ લ્યો તમે એકવાર. માળા બાળા બધું આ ઉમેશભાઈ બનાવ્યું હો. ઉમેશભાઈ બનાવ્યા, કારીગર ઉમેશભાઈ. હા.
એટલે આ બનાવ્યું એમનું કે ને ભાઈ.
હા ભાઈ બનાવ્યું. ઉમેશભાઈ તો ખાલી જ લઈને વયા જાય. આ ભાઈ બનાવ્યું છે જગદીશભાઈ સાથે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જગદીશભાઈ હારે રહી એટલે મોજ મસ્તી ને બાકાજી ગીત બોલશે. મોરી વાત તો કરવાની જ નહીં, મરદ માણસ સાથે બાકાજી ગીત બોલે હે?
તું પાછો દેવાય.
મિત્રો, આપણે આ એક કિચન લઈ લીધું જગાભાઈ.
ક્યુઆર.
ફટાકડી ફૂટે કા? ફટાકડી ફૂટે હો. આનું હવે અનબોક્સિંગ કરી નાખશું.
અનબોક્સિંગ કરી નાખ. ફોન તો કરી નાખ.
પકડું પકડું પડશે તમારે.
આમ આગળ જઈને હમણાં કરી નાખજો. હું પૈસા દઈ દઉં.
હું આગળ લઈને જાઉં.
હા તો જાઓ.
આપણે આનું અનબોક્સિંગ કરી નાખશું. હા, તમે આ પકડો, આમ પકડો. હમ હમ એટલે આમ પકડો, એટલે હરખું પકડો કાંઈ કામ.
ઘર ઘોડા પકડો. હા,
હા,
સ્ટેટસ લગવાનું સુખનો સૂરજ ઉગ્યો.
ફટાકડી. દિવાળી આવી એટલે ફટાકડી ફોડવા માટે કઈક વસ્તુ લીધું નવું જૂનું. આપણે અત્યારે નીકળી ગયા છીએ મેળામાંથી બારે, બધા ટોળકું કરીને. જગદીશભાઈ અને અત્યારે ન્યુ એડિટ કરી નાખ્યું છે. કોંગ્રેચ્યુલેશન જગદીશભાઈ. અને આપણે આ ભાઈ તો એમ કે ફટાકડી ન લેવાય, ફટાકડીમાં હેન્ડલ હલવાઈ જાય એવું હે.
રાણો રાણા રીતે.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो।
રાણા રીતે એમ કેવા માંગે હે. દેવાયત ખાવાનું, દેવાયત ખાવાનું,
હું છે
દેવાયત ખાવાનું મોટું હોય ને ભાઈ.
છે કા તો વાંધો નહીં.
હવે નીકળી ગયા છીએ અમે ઘર બાજુ જવા. મને મેકવા આવે છે આ કલે જાવ. જગદીશભાઈ, ગાડી આંકવામાં ધ્યાન દેજો.
હા, ઘરે મૂકી એટલે હું સીધો માણા ગાડી દાખું બીજું.
હા ભાઈ, એનું જ કહું, બીજું કાંઈ હું નથી કહેતો તમને. અહીંથી આમ ટર્ન મારી લેજો.
ભાઈ, સોડા બોડા પીજો પાછા.
હવે અહીં એક જગ્યાએ દુકાન ઊભી રાખો, હું માવો લઈ લઉં ભાઈ.
એટલે માવો લેવો હે?
હા ભાઈ. તો મિત્રો, આપણે ભાઈ માવાની દુકાને આવી ગયા છીએ અને આ લોકો આપણા માટે ઊભા રહી ગયા છે ને આપણે હવે માવો લેતા આવશું. માવો આપી દેતો એક મિક્સ બાબુ. જગાભાઈનો માવો હે, આપણો માવો નથી, મફતનો હવને ભાવે. તો આપણે ઉમિયા સર્કલની સામો આમ જે દુકાન છે ત્યાં માવો લેવા ઊભા રહી ગયા હતા. જોઈ શકો તમે, આ માવો તો આપણે લઈ લીધો હે. અને આ રાતનો નજારો જોરદાર હો અહીંયા. સી હાવજ હો ભાઈ, હાવજ.
अच्छा, हमको सिखा रिया है।
હા, ખાસ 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 ઘટવું ન પડે.
કાર્ટૂન ગળે છે થોડું ને.
શંકરભાઈ, જગદીશભાઈ ફૂલ મોજમાં છે અત્યારે.
પાડે નહીં એની મને.
બોલો હા, આપણે આપણા વાવડી રોડે ચડી ગયા છીએ અત્યારે. આપણી સોસાયટીમાં વરવાનો વારો થઈ હવે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી અને તમને બ્લોગ જોવાની મજા આવી હોય તો બ્લોગને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સીતારામ.